Audio Jungle.
Bhavnagar MG road ઉપર અજાણ્યા વ્યક્તિ મૃતદેહ મળી આવતા ચક્કાચાર. ભાવનગર શહેર વ્યસ્ત વિસ્તારમાં ગણાતા એમજી રોડ પર આજે સવારે અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો. અચાનક લાશ દેખાતા આસપાસ ભીડ એકઠી થઈ હતી અને ઘટના જાણતા તથા પોલીસ તંત્ર તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા અને મૃતદેહને કબજે લઈને તપાસ શરૂ કરી. પ્રાથમિક માહિતી મુજબ મૃત્યુની ઓળખ હજુ સુધી થઈ શકી નથી. પોલીસ મૃતદેહને તબીબી તપાસ શહેર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડી, સાથે જ મૃતકની ઓળખ તથા મોતના કારણ અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. આ બાબતે લઈને શહેરમાં ભારે ચકાચાર મચી ગઈ અને પોલીસ જણાવ્યું કે મૃત્યુની ઓળખ મળી આવતા તે પરિવારજનોને જાણ કરી આગળ કાર્યવાહી કરવામાં આવશે. Bureau report Firoz Selot, Janta News, Bhavnagar.